નમસ્કાર મિત્રો, સ્વાગત છે Elite Farmer યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે હું અમારા આંબાના ખેતરમાં મિત્રો આવી ગયો છું. આની અંદર અમે હાલ દવાનો ફૂલ ઉપર દવાનો છંટકાવ કરવાના છીએ. મિત્રો મિત્રો અમે દવાનો છંટકાવ કરવાના છીએ એટલે આ વીડિયો બનાવું છું. તો આની અંદર કાર્બેન્ડાઝિમ અને મેન્કોઝેબ સાફ ફંગીસાઇડ આવે છે, એની અંદર આ કન્ટેન્ટ હોય છે. તો કાર્બેન્ડાઝિમ બાર ટકા, મેન્કોઝેબ સિક્સટી થ્રી ત્રેસઠ ટકા, સાફ એનું નામ છે. ફૂગનાશી છે, એનો ત્રીસ ગ્રામ અમે એક પંપની અંદર યુઝ કર્યો છે. કીટનાશીમાં આવે છે મિત્રો એસિટામિપ્રાઇડ મિત્રો વીસ ટકા, અને બીજું આપણે લીંબોળીનું તેલ ત્રીસથી પાંત્રીસ એમએલ તમે વાપરી શકો છો. આ ત્રણ અને બોરોન પાવડર, સોફ્ટ બોરોન વીસ ટકા, એ અમે ત્રીસ ગ્રામ લીધો છે. તો ટોટલ ફૂગનાશક, કીટનાશી, બોરોન પાવડર અને લીંબોળીનું તેલ, ચાર વસ્તુ એક પંપની અંદર મિક્સ કરીને હાલ હું સ્પ્રે માટે આવ્યો છું. તો જે ફ્લાવર દેખાઈ રહ્યા છે એના ઉપર હું સ્પ્રે કરીશ. જો મિત્રો
મિત્રો આ અમારા જિલ્લામાં મુખ્ય યુનિવર્સિટી છે, એમાંથી અમે મુખ્ય વૈજ્ઞાનિકની સલાહ લઈને અમે આ સ્પ્રે કરીએ છીએ મિત્રો. જે આ દવા અમને તેમણે રિકમેન્ડેશન કરેલ છે, અમે એનો આ પંપમાં યુઝ કરીને આના ઉપર છંટકાવ કરી રહ્યા છીએ મિત્રો. મિત્રો, આની અંદર અમે ત્રણ સ્પ્રે કરીશું દસ દસ દિવસના અંતરે મિત્રો. પછી મિત્રો કેરી નાની લીંબોળી અથવા એનાથી મોટી આપણે બોરની ગોળી જેટલી થઈ જશે ત્યારે અમે ટ્રેપરનો યુઝ કરીશું, જેથી ફળમાખીનું નિયંત્રણ કરી શકાય. તમે છે જોઈ શકો છો મિત્રો.